નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. હું હાથમાં શિવલિંગ લઈને જે કંઈ કહીશ તે એકસો એક ટકા સત્ય હશે. કૃપા કરીને આ વાતને હળવાશથી લેવાની ભૂલ ન કરો. જો મારી આ આગાહી ખોટી સાબિત થાય તો હું નેવું રૂપિયા લાખની જાહેર જાહેરાત કરું છું. હા મિત્રો, તમે આ વિડીયોમાં જે કંઈ સાંભળવાના છો તે એકાંતમાં બેસો અને અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી જુઓ, કારણ કે આવા વિડિયો વારંવાર બનતા નથી. હા પ્રિય મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે સત્ય જણાવવા જઈ રહ્યા છીએ તે તમે કદાચ અત્યાર સુધી ક્યારે સાંભળ્યું નહીં હોય. હું આની સંપૂર્ણ ગેરંટી લઉં છું. આ વિડીયોમાં અમે તમને કેટલીક ખૂબ જ અદ્ભુત ખુશખબરો જણાવવા જઈ રહ્યા છીએ અને કેટલીક મહત્વપૂર્ણ ચેતવણીઓ પણ આપી રહ્યા છીએ, જે ફક્ત તમારા મનને ખુશ કરશે જ નહીં પણ તમને હસવા માટે પણ મજબૂર કરશે. તે જ સમયે અમે તમને જે સાવચેતીઓ જણાવવા જઈ રહ્યા છીએ તેનાથી તમે લાખોના નુકસાનથી બચી શકશો. એટલા માટે આખો વિડિયો શરૂઆતથી અંત સુધી એકાગ્રતાથી જુઓ. જે કોઈ આ તકને અવગણશે તેને પછીથી પસ્તાવો કરવો પડશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા અને પ્રેમાળ ભક્તો, સૌપ્રથમ આ વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં તમારા સાચા હૃદય અને ભક્તિથી ત્રણ વખત જય માતાદી લખો. આમ કરવાથી તમને માતા રાણીના સીધા આશીર્વાદ મળશે અને તેમનો પ્રેમ તમારા આખા પરિવાર પર વરસશે. જ્યારે ભગવાન આપે છે ત્યારે તે ફક્ત થેલી જ ભરે છે નહીં પણ છત પણ ઉડાડી દે છે. પરંતુ જ્યારે ભગવાન પરીક્ષા કરે છે ત્યારે તે કઠોર પણ હોય છે. તમે અત્યાર સુધી એ જ મુશ્કેલીઓમાંથી પસાર થયા છો, પરંતુ હવે તે સમય પૂરો થઈ ગયો છે અને હવે પરિણામ મેળવવાનો સમય આવી ગયો છે. હવે તમારા જીવનમાં ફળદાયી સમય આવી ગયો છે. ધર્મના પ્રમુખ દેવતા શનિદેવે પોતે તમારા માટે પોતાનો નિર્ણય આપી દીધો છે. આગામી ત્રણ દિવસમાં તમારા જીવનમાં આવી ચમત્કારિક ઘટના બનશે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. વર્ષની શરૂઆતમાં મેં કહ્યું હતું કે શરૂઆત કેટલાક સંઘર્ષોથી ભરેલી હોઈ શકે છે, પરંતુ જેમ જેમ સમય આગળ વધે છે, એક પછી એક સુખદ ઘટનાઓ બનશે અને હવે તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. આ આગામી ત્રણ દિવસ તમારા માટે ખૂબ જ નિર્ણાયક બનવાના છે.
કારણ કે હવે તમારા ભાગ્યમાં એક મોટો ફેરફાર નોંધાઈ ગયો છે. તમે જે વસ્તુની કલ્પના કરી હતી તે હવે તમારી સામે દેખાવા જઈ રહી છે. ઘણીવાર એવું બને છે કે આપણે ભગવાનને ખૂબ જ નાની વસ્તુ માટે પ્રાર્થના કરીએ છીએ, જેમ કે સાયકલ માંગવી. પરંતુ ભગવાન તેમના દૈવી રમત દ્વારા જવાબમાં કાર મોકલે છે. આનો અર્થ એ છે કે ભગવાન આપણને આપણે વિચારીએ છીએ તેના કરતાં ઘણું વધારે આપે છે અને હવે તમારી સાથે પણ આવું જ કંઈક થવાનું છે. જો તમે ભગવાન પાસેથી ફક્ત એક રૂપિયો જ માંગ્યો હોત, તો હવે તે તમને સો રૂપિયા આપવા તૈયાર છે. પરંતુ આ માટે તમારે ત્રણ બાબતોનું ખૂબ ધ્યાન રાખવું પડશે. પહેલી વાત એ છે કે તમારી ખૂબ નજીકની વ્યક્તિ જે દેખાવમાં મિત્ર જેવો દેખાય છે પણ અંદરથી ખૂબ જ ચાલાક અને વિશ્વાસઘાતી છે. તે વ્યક્તિ તમારા જીવનને નહીં પણ તમારા માનનો નાશ કરવાનો પ્રયાસ કરી શકે છે. હું આ વિશે પછી સમજાવીશ. બીજું, તમારે તમારી લાગણીઓને નિયંત્રિત કરવી જરૂરી રહેશે, કારણ કે તમે ખૂબ જ સંવેદનશીલ છો અને વારંવાર લાગણીઓમાં ડૂબી જઈને તમારા પોતાના નુકસાનનું કારણ બની જાઓ છો. તમે ઘણી વખત લોકો પર આંધળો વિશ્વાસ કર્યો છે અને તે લોકોએ તમારો ફાયદો ઉઠાવ્યો છે અને તમારાથી દૂર થઈ ગયા છે. ત્રીજી અને સૌથી મહત્વની વાત એ છે કે દિવસની દોડધામ, ખાવા પીવા, સામાજિક મેળાવડા વચ્ચે આ ત્રણ દ. જો તમે આવું કરશો તો તમારા નસીબની ગતિ જે વધવાની હતી તે અટકી શકે છે અથવા ઉલટી પણ થઈ શકે છે. તો હવે હું તમને તે મહત્વપૂર્ણ બાબતો જણાવવા જઈ રહ્યો છું. તમારી તરફ આવી રહેલા સારા સમાચાર અને તે ચેતવણીઓ જે અવગણવામાં આવે તો તે મોંઘા સાબિત થઈ શકે છે. તેથી જ તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે જીવનમાં આવી તક વારંવાર આવતી નથી જ્યારે તમારું નસીબ પોતે તેની સુંદરતાની ટોચ પર પહોંચે છે. આ પરિવર્તન કોઈ સામાન્ય ઘટના નથી. સામાન્ય રીતે કોઈ સામાન્ય માણસના ભાગ્યમાં તે લખાયેલું નથી. તમે ખરેખર ભાગ્યશાળી છો. ભગવાને તમારી પ્રાર્થના સાંભળી છે. ભલે મોડું થયું હોય, પણ તેણે સાંભળ્યું છે અને ભગવાનને પોકારનારા ઘણા લોકો છે, છતાં તે સાંભળતો પણ નથી.
હવે હું જે કહેવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળો. વિડિયો આગળ વધારતા પહેલા હું તમને ફરી એકવાર હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવી ખાસ માહિતી ફક્ત અને ફક્ત તમારા માટે લાવવામાં આવી છે, જેથી આવનારો સમય તમારા માટે શુભ અને અનુકૂળ બને અને તમે સમયસર તમારી જાતને અપેક્ષિત મુશ્કેલીઓથી બચાવી શકો. કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે ટિપ્પણીમાં સાચા હૃદયથી હર હર મહાદેવ લખો. ભગવાન મહાદેવના આશીર્વાદ તમારા પર રહે અને જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, કારણ કે આ સમયે શનિદેવની વિશેષ દ્રષ્ટિ તમારા જીવન પર છે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો અચકાશો નહીં, તેને ટિપ્પણીમાં શેર કરો. હું તમારી સમસ્યાઓનું નિરાકરણ સંપૂર્ણપણે મફતમાં કરીશ. તમારી પાસેથી એક પણ પૈસો લેવામાં આવશે નહીં. વાસ્તવમાં તમારી સૌથી મોટી ખામી એ છે કે તમે માનસિક રીતે ખૂબ જ નરમ છો. તમે ઝડપથી બધા પર વિશ્વાસ કરો છો અને લાગણીઓના જાળમાં ફસાઈ જાઓ છો. લોકો આનો ફાયદો ઉઠાવે છે અને તમને છોડી દે છે અને તમને નુકસાન ન થાય ત્યાં સુધી તમને ખ્યાલ આવતો નથી. તેથી જ હવે માનસિક રીતે મજબૂત બનવાનો સમય આવી ગયો છે. કેવી રીતે? હું તમને આ કહીશ, ધ્યાનથી સાંભળો. જો તમે આ નહીં કરો તો જેમ ગયા વર્ષ ગયા તેમ આ વર્ષ પણ વ્યર્થ જશે અને હવે ભૂલ માટે કોઈ જગ્યા નથી. જો આ વખતે પણ કોઈ તમને છેતરે છે તો આ વખતે તમે સંપૂર્ણપણે તૂટી શકો છો. તેથી પહેલી વાત એ છે કે આપણે ભૂતકાળને ભૂલી જવું પડશે. હા, આપણે જે વીતી ગયું છે તે ભૂલી જવું પડશે. કોઈએ તમને છેતર્યા હોય, તમારા મહેનતના પૈસા છીનવી લીધા હોય, તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી હોય, હવે આપણે તે વ્યક્તિને છોડી દેવી પડશે. તે બાબતો વિશે વારંવાર વિચારવાથી તમને જ નુકસાન થશે. ભૂતકાળની બાબતો તમારા ભવિષ્યને અવરોધી શકે છે. તેથી હવે તે ઘટનાઓ વિશે ચિંતા કરવાનું બંધ કરો. દરરોજ સવારે ભગવાનને યાદ કરો, તેનું નામ લો, ભજન ગાઓ, આરતી કરો. બીજી મહત્વપૂર્ણ વાત એ છે કે કોઈની પાસેથી વધુ પડતી અપેક્ષા ન રાખો. ન તો કોઈ વ્યક્તિ પાસેથી કે ન તો કોઈ વસ્તુ પાસેથી કે તે તમને મદદ કરશે કે તમારા દુઃખને સમજી શકશે. આવી અપેક્ષાઓ તમને વારંવાર નીચે લાવી શકે છે.
તેથી જ હવે અપેક્ષા રાખવાનું બંધ કરો અને જો તમે પહેલી વાર કોઈ કામમાં નિષ્ફળ જાઓ છો, તો તેનાથી ડરશો નહીં. જે થવાનું છે તે થશે. પરંતુ ડરવાની જરૂર નથી. જો તમે ભૂલ કરો છો, તો પણ તમારી જાતને દોષ ન આપો. ભૂલ કરવા બદલ પોતાને શાપ આપવો યોગ્ય નથી. આ એવી બાબતો છે જે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. અને યાદ રાખો, જ્યારે તળાવ ભરાઈ જાય છે, ત્યારે માછલીઓ કીડીઓને ખાય છે. પરંતુ જ્યારે તળાવ સુકાઈ જાય છે, ત્યારે તે જ કીડીઓ માછલીઓને મારી નાખે છે. એટલે કે દરેકને સમય મળે છે. તમારે ફક્ત તેના આવવાની રાહ જોવી પડશે. અને તમારો સમય આવવાનો છે. તેથી જ ચિંતા કરવી નકામી છે. હવે સૌથી આ ત્રણ દિવસમાં કોઈ નવી વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે. હા, કોઈ અજાણી વ્યક્તિ જે અત્યાર સુધી તમારા જીવન સાથે જોડાયેલી નહોતી, તે અચાનક તમારા જીવનમાં આવી શકે છે. શક્ય છે કે તે કોઈ બહાને તમારા સંપર્કમાં આવે અથવા કોઈ નવો સંબંધ શરૂ થઈ શકે. આ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશતાની સાથે જ ઘણી ખુશીઓ લાવશે. એવું લાગશે કે તમે વર્ષોથી આ વ્યક્તિની રાહ જોઈ રહ્યા હતા. આ વ્યક્તિ તમારા જીવનમાં ખાસ બની જશે. તે તમને મહત્વ આપશે. તમારી સંભાળ રાખશે. તમને ખાસ અનુભવ કરાવશે અને પછી તમારું જીવન તમને વધુ સારું લાગશે. શક્ય છે કે આ વ્યક્તિ વિજાતીય હોય. જો તમે પુરુષ છો તો તે સ્ત્રી હોઈ શકે છે અને જો તમે સ્ત્રી છો તો તે પુરુષ હોઈ શકે છે. તેની હાજરી તમને શાંતિ અને ઊર્જા આપશે, પરંતુ થોડા સમયમાં પરિસ્થિતિઓ બદલાઈ શકે છે. જે વ્યક્તિ તમારા માટે ખુશીનો સ્ત્રોત હતી તે જ વ્યક્તિ હવે તમારા માટે બોજ જેવો લાગવા લાગશે. શક્ય છે કે તે વ્યક્તિ તમને છેતરે. તેથી તમારે શરૂઆતથી જ સતર્ક રહેવું પડશે. કોઈ નવી વ્યક્તિ સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા બનતા પહેલા વારંવાર વિચારો. શરૂઆતમાં જે સારું લાગે છે તે અંત સુધી એકસરખું રહે તે જરૂરી નથી. તેથી સાવધાન રહો, નહીંતર પસ્તાવાની તક મળી શકે છે. કાળજીપૂર્વક વિચાર કર્યા પછી લોકોને તમારા જીવનમાં સ્થાન આપો. ઘણા લોકો ફક્ત તેમના સ્વાર્થ માટે તમારી પાસે આવે છે. જ્યાં સુધી તમે તેમના માટે ઉપયોગી છો, ત્યાં સુધી તેઓ તમારી સાથે હોય છે.
તેમનું કામ પૂરું થતાં જ તેઓ તમને છોડી દે છે અને પછી તમે એકલા પડી જાઓ છો. તેથી જ આવી પરિસ્થિતિઓથી બચવા માટે સતર્ક રહેવું મહત્વપૂર્ણ છે. આ દિવસોમાં મૂંઝવણ પણ ઊભી થઈ શકે છે. તમારા માટે કઈ દિશામાં આગળ વધવું અથવા કયો નિર્ણય યોગ્ય રહેશે તે સમજવું મુશ્કેલ બની શકે છે. તમે મૂંઝવણમાં ફસાઈ શકો છો, પરંતુ આવા સમયે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. થોડી રાહ જુઓ, વિચારો. સમજદારીપૂર્વક નિર્ણય લો. જો તમારા મનમાં કોઈ શંકા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. હું ચોક્કસપણે તમને મદદ કરીશ. અથવા કોઈ વિશ્વસનીય અથવા અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ લઈ શકો છો. વિચાર્યા વિના લેવાયેલ પગલું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી સાવધાન રહો. હવે હું તમને પૈસા સંબંધિત પરિસ્થિતિ વિશે જણાવીશ. આ સમયે તમે તમારી સામે પૈસા જોશો, પરંતુ તે ક્યાંથી આવશે તે સ્પષ્ટ નહીં હોય. તેથી હવે તમારે તમારા માટે નવા રસ્તા બનાવવા પડશે. ખાલી બેસીને તમે કંઈ પણ પ્રાપ્ત કરી શકશો નહીં. તમારા કામમાં વધુ મહેનત કરો. ઉપરાંત, એવા કાર્યો વિશે વિચારો જે તમે પહેલા ક્યારે કર્યા નથી અને તેમને અજમાવવાનું શરૂ કરો. કંઈક નવું વિચારો. નવી દિશા અપનાવો. જો તમે ફક્ત એક જ માર્ગ પર આધાર રાખશો, તો તમને મળતો નફો પણ મર્યાદિત હશે. કલ્પના કરો કે તમે ક્યાંક ખોદી રહ્યા છો. તમે તે સ્થાનની માટી જેટલું ખોદી શકશો તેટલું જ ખોદી શકશો. પરંતુ જો તમે નવી જગ્યાએ પ્રયાસ કરો છો જ્યાં જમીન નરમ હોય, તો તમે ઊંડાણમાં જઈ શકશો. આ તમારા જીવનની પરિસ્થિતિ છે. તેથી તમે જે કરી રહ્યા છો તે કરતા રહો, પણ અન્ય માર્ગો પણ શોધો. હવે ફક્ત એક જ સ્ત્રોતથી આવકની અપેક્ષા રાખવી યોગ્ય રહેશે નહીં. તમારે હવે અલગ અલગ રસ્તાઓ તૈયાર કરવા પડશે. જો તમે ફક્ત એક જ સ્ત્રોતથી આવકની અપેક્ષા રાખતા હો, તો તે પૂરતું નહીં હોય. ધારો કે તમે નોકરી કરી રહ્યા છો, તો તમારી આવક મર્યાદિત રહેશે. તો હવે સમય આવી ગયો છે કે તમે કોઈ એવો વિકલ્પ શોધો જેનાથી તમે વધુ નફો કમાઈ શકો. તમારા લક્ષ્યોને નાના ન રાખો. આ વખતે મોટા લક્ષ્યો નક્કી કરો.
આ વર્ષે તમે જે પણ મોટા લક્ષ્યો નક્કી કરશો તેને પૂર્ણ. જે સ્વપ્ન જુએ છે તે તેને સાકાર કરવાની ક્ષમતા પણ ધરાવે છે. પરંતુ જો તમે વિચારશો નહીં તો કંઈ પણ પ્રાપ્ત કરવું અશક્ય બની જશે. તેથી તમારા વિચારોની ઊંચાઈ વધારો. મેં ઘણા લોકોને સાદા જીવનમાં સંતોષ અનુભવતા જોયા છે. આ ચોક્કસપણે પ્રશંસનીય બાબત છે. પરંતુ આ સાથે એ પણ જરૂરી છે કે તમે તમારા જીવનને વધુ સારું બનાવવાનો પ્રયાસ કરો. જો તમે કલ્પના નહીં કરો તો તે વાસ્તવિકતા કેવી રીતે બનશે? બધું તમારા વિચારથી શરૂ થાય છે. જો તમે આજે ઊંચું વિચારો છો તો કાલે તમે તેને સાકાર કરવાનું નક્કી કરશો અને પછી બીજા દિવસે તમે તેના તરફ પગલાં ભરશો. પરંતુ જો તમે શરૂઆત નહીં કરો તો કોઈ સફળતા શક્ય નહીં બને અને પછી બીજા જ દિવસે તમે નિષ્ફળતાનો અનુભવ કરી શકો છો. પરંતુ તે પછી સફળતા તમારા પગ ચુંબન કરશે અને તમને તે વસ્તુ મળશે જેની તમે ઈચ્છા રાખતા હતા. આ એક લાંબી પ્રક્રિયા છે, મિત્રો. પરંતુ આ યાત્રા ક્યાંથી શરૂ થાય છે? તે તમારા મનમાં ઉદ્ભવતા વિચારોથી છે. જો તમે કલ્પના નહીં કરો તો કંઈક નવું કેવી રીતે થશે? હવે હું તમને આગામી ત્રણ દિવસમાં થનારા મુખ્ય ફેરફારો વિશે ટૂંકમાં અને ટૂંકા શબ્દોમાં કહીશ. હમણાં માટે તમારે કંઈક નવું શરૂ કરવાની યોજના બનાવવી જોઈએ. જો તમને આ બાબતમાં મદદની જરૂર હોય તો કોઈ નજીકના અને વિશ્વસનીય વ્યક્તિ પર વિશ્વાસ કરો, અજાણ્યા વ્યક્તિ પર નહીં. તમારા પરિવારમાં થોડો તણાવ અથવા ચર્ચા થઈ શકે છે. નાની નાની બાબતો પર ચર્ચા થવાની શક્યતા રહેશે. જો તમે આ બાબતોમાં ફસાઈ જાઓ છો તો તે તમને તમારા વાસ્તવિક ધ્યેયથી વિચલિત કરી શકે છે. તેથી આ બાબતોને અવગણવી વધુ સારું રહેશે. તમે તમારા પરિવારના ચહેરા પર સ્મિત લાવી શકો છો અને તેમના માટે એક નાની ભેટ લાવી શકો છો. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથીને ખાસ અનુભવ કરાવવાની યોજના બનાવો. જો આખું વર્ષ કોઈ તમારા માટે નસીબદાર રહેશે તો તે બીજું કોઈ નહીં પણ તમારા જીવનસાથી હશે. તેથી તેમને ખુશ રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમારી પત્ની છે તો તમે તેને કોઈ સુંદર જગ્યાએ લઈ જઈ શકો છો. તમે તેને નવી સાડી ભેટમાં આપી શકો છો અથવા તેને સારા રેસ્ટોરન્ટમાં લઈ જવાનો કાર્યક્રમ બનાવી શકો છો.
અને જો તમે એક સ્ત્રી છો અને તમારો પતિ છે, તો તમે તેની મનપસંદ વાનગીઓ બનાવીને તેને ખુશ કરી શકો છો. સ્ત્રીઓ કોઈ મોટી વસ્તુ ઈચ્છતી નથી. તેઓ સાચો પ્રેમ અને આદર ઈચ્છે છે. આ નાના નાના પ્રયાસો તમારા જીવનસાથીને ખુશ કરશે અને જ્યારે તેઓ ખુશ થશે, ત્યારે માં લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે. શક્ય છે કે તમને કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની તીવ્ર ઈચ્છા હશે અને આ વર્ષે તમે ખરેખર તીર્થયાત્રા પર જઈ શકો છો. તમારા સ્વભાવમાં સકારાત્મક ચમક જોવા મળશે. તમે લોકો સાથે વધુ આત્મીયતાથી જોડાઈ શકશો. તમે પહેલા કરતા વધુ સરળતાથી વાતચીત કરી શકશો. તમારા સ્વભાવમાં પરિવર્તન સ્પષ્ટ થશે. જે વાતો તમે પહેલા સરળ રીતે કહેતા હતા તે હવે વધુ અસરકારક રીતે બહાર આવશે. શક્ય છે કે આ સમય દરમિયાન તમારે થોડી દોડાદોડ કરવી પડે, પરંતુ આ મહેનત વ્યર્થ નહીં જાય. આ મહેનત તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. શક્ય છે કે તમે આ દિવસોમાં શારીરિક રીતે થાક અનુભવી શકો છો, જેના કારણે તમે ચીડિયા થઈ શકો છો અને અજાણતા તમારા જીવનસાથી, પરિવાર અથવા બાળકો પર ગુસ્સો બતાવી શકો છો. પરંતુ કૃપા કરીને યાદ રાખો કે ભગવાન બધું જોઈ રહ્યા છે. જો તમે બીજાઓના કારણે તમારા પ્રિયજનો પર ગુસ્સો બતાવો છો, તો આ સમયે તમારા પક્ષમાં શુભ પરિણામો આપનાર શનિદેવ પણ પ્રતિકૂળ અસરો આપવાનું શરૂ કરી શકે છે. જો તમે થાકેલા અનુભવો છો, તો થોડો આરામ કરો. તમે તમારા સ્વાસ્થ્ય અને આહારનું જેટલું ધ્યાન વિશ્વાસ કરો કે તમે સંપૂર્ણ આનંદમાં રહેશો. હું આ વારંવાર પુનરાવર્તન કરવા માંગતો નથી, પરંતુ વિડિયોના અંતે હું એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય શેર કરવા જઈ રહ્યો છું. તો કૃપા કરીને આ સ્ક્રિપ્ટને અધવચ્ચે છોડી દેવાની ભૂલ ન કરો અને તેને કાળજીપૂર્વક જુઓ. આ સમયે સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ન તો કોઈને પૈસા ઉધાર આપો કે ન તો કોઈ પાસેથી પૈસા ઉછીના આપો. પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, કોઈપણ સંજોગોમાં લોન લઈને દેખાડો કરવાની જરૂર નથી. જો ધારો કે તમે લગ્ન સમારંભમાં હાજરી આપવા માટે ઉધાર પર કપડાં કે ઘરેણાં લઈ રહ્યા છો, તો આ એક મોટી ભૂલ હોઈ શકે છે. તમારી પાસે જે છે તેનાથી ખુશ રહો.
લોન લઈને ખોટી પ્રતિષ્ઠા બતાવવાનો કોઈ ફાયદો થશે નહીં. તમારા લગ્ન થશે પણ તમારા પર આર્યનનો બોજ રહેશે અને પછી આખું વર્ષ ન તો તમે યોગ્ય રીતે લોન ચૂકવી શકશો અને ન તો કોઈ તમને સમયસર કંઈ પાછું આપશે. તેથી આ વર્ષે કોઈને પૈસા ઉધાર આપશો નહીં, નહીંતર આખું વર્ષ લોકો પાસેથી પૈસા માંગીને પસાર થઈ જશે. આગામી ત્રણ દિવસમાં ધ્યાનમાં રાખો કે તમે તમારી કોઈપણ કિંમતી વસ્તુઓ કોઈને સોંપશો નહીં. તમારા ઘરેણાં હોય, વાહન હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તેને કોઈને પણ ન આપો. તે ગમે તેટલો નજીક હોય, ના પાડો, કારણ કે અકસ્માત થવાની શક્યતા છે. આવી સ્થિતિમાં તમારે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં જવું પડી શકે છે અને બિનજરૂરી મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. જો તમે તમારી કાર કે મોટરસાયકલ કોઈને આપો છો અને વાહન તમારા નામે હોવાથી અકસ્માત થાય છે, તો જવાબદારી પણ તમારી છે. પોલીસ પહેલા તમને ફોન કરશે. તેથી જ હું કહું છું કે બિનજરૂરી ગૂંચવણોથી દૂર રહો. જીવનમાં ઘણા રસ્તાઓ એવા હોય છે જે વિક્ષેપોથી ભરેલા હોય છે અને આ પરિસ્થિતિ પણ તેમાંથી એક હોઈ શકે છે. આ વિક્ષેપના રસ્તાઓ પર ઘણીવાર ઘણા જોખમો અને ફાંદાઓ હોય છે. તેથી સાચા માર્ગ પર ચાલો અને તમારું સંપૂર્ણ ધ્યાન ફક્ત તમારા ધ્યેય પર રાખો. નકામી વસ્તુઓમાં સમય અને શક્તિ બગાડો નહીં. હંમેશા એક વાત યાદ રાખો, હું જાણું છું કે તમે લોકોને ન્યાય કરવાની કળા જાણતા નથી. હા, તમારી આસપાસ ઘણા પ્રકારના લોકો હોય છે અને ઘણીવાર તે જ લોકો તમને છેતરે છે. તેઓ તમારો ઉપયોગ કરે છે, પરંતુ તમે વ્યક્તિની વાસ્તવિક ઓળખ ઓળખી શકતા નથી. તો પછી વ્યક્તિની કસોટી કરવાનો સાચો રસ્તો શું છે? ઘણીવાર લોકો મને પૂછે છે કે ગુરુજી, મને કોઈ એવી રીત જણાવો જેના દ્વારા આપણે કોઈ વ્યક્તિની વાસ્તવિકતા સમજી શકીએ. તો હવે મારી વાત ધ્યાનથી અને શાંતિથી સાંભળો. જો તમારે કોઈના ઈરાદા જાણવા હોય તો તેને થોડા પૈસા ઉછીના આપો. તેનું સત્ય તરત જ પ્રગટ થશે. જો તમારે કોઈના ગુણો જાણવા હોય તો તેની સાથે એકવાર ભોજન કરો. બધું આપમેળે સ્પષ્ટ થઈ જશે. જો તમારે કોઈના મનના વિચાર સમજવા હોય તો તેના પર વિશ્વાસ કરો. સમય જતા તેની વાસ્તવિક માનસિકતા પ્રગટ થશે. અને જો તમે કોઈ વ્યક્તિના સ્વભાવને સમજવા માંગતા હો તો તેને થોડી સ્વતંત્રતા આપો. તેનો સ્વભાવ તમને પ્રગટ થશે. ધારો કે તમે તમારી પત્નીના સ્વભાવને વધુ સારી રીતે જાણવા માંગતા હો તો તેને થોડી સ્વતંત્રતા આપો. જુઓ કે તે શું કરે છે.
તે કેવી રીતે વિચારે છે. તમે પોતે તેનો અનુભવ કરશો. હવે તમારા વિરોધીઓ ચૂપ થઈ જશે, કારણ કે તમારા જીવનમાં આવા ચમત્કારિક સારા સમાચાર આવવાના છે જે તમારી દુનિયાને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે. હું તમને કહી દઉં કે આટલો અવિશ્વસનીય ચમત્કાર તમારી સાથે પહેલા ક્યારે થયો ન હોત. દીકરા, અમે જાણીએ છીએ કે તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે ખૂબ જ સંઘર્ષોમાંથી પસાર થયા છો. પણ હા, હવે શરૂ થનારી ઘટનાઓ સાંભળીને તમને આશ્ચર્ય થશે. પણ યાદ રાખો, આ વાતો બીજા કોઈ સાથે શેર કરશો નહીં. કોઈને એક પણ સંકેત ન મળવા દો. આવનારા ચોવીસ કલાકમાં પાંચ મોટી ખુશીઓ તમારા દરવાજા પર એક સાથે ખટખટાવશે. અને જ્યારે તમે આ બધી વાતો જાણશો ત્યારે તમે ઉત્સાહથી ભરાઈ જશો. પરંતુ તેની સાથે મેં જણાવેલી ત્રણ ખાસ સાવચેતીઓનું પાલન કરો. નહીં તો તમારી બધી મહેનત વ્યર્થ જઈ શકે છે. ઘણીવાર એવું બને છે કે આપણે અજાણતા કેટલીક ભૂલો કરીએ છીએ જે આપણા માથા પર કલંક તરીકે ચોંટી જાય છે. તમે પણ આવી કેટલીક ભૂલો કરી છે અને આજે હું તમને તે ભૂલો વિશે ચેતવણી આપવા જઈ રહ્યો છું. આ સાથે હું તમને ભવિષ્યમાં કેવી રીતે સાવધ રહેવું તે પણ જણાવીશ. અને પ્રિય મિત્રો, જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો આ સૌથી યોગ્ય સમય છે. કૃપા કરીને તેને લાઇક કરો. આજે અમે તમારી કુંડળીમાં આ સમયે બની રહેલા ઉત્તમ યોગો, સંપત્તિ મેળવવાના સંકેતો વિશે વિગતવાર જણાવીશું. એટલા માટે આ વિડિયો પરથી એક ક્ષણ માટે પણ નજર ન હટાવો. હવે જીવનની બધી ખુશીઓ તમારી તરફ આવી રહી છે. અત્યાર સુધી તમે જે દુઃખ અને વેદનાઓનો અનુભવ કર્યો છે તેના કરતાં ઘણી વધારે ખુશી અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશ કરશે. દીકરા, અમે જાણીએ છીએ કે અત્યાર સુધી તમે એકલા સહન કર્યું છે. કોઈ તમારા દુઃખને સમજી શક્યું નથી. કોઈએ તમારી લાગણીઓની કદર કરી નથી. તમે તમારા રૂમમાં ઘણી રાતો એકલા આંસુ વહાવતા વિતાવી છે, પરંતુ કોઈએ તમને રોકવાનો પ્રયાસ કર્યો નથી. તેથી જ હું આજે તમને સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે આગામી ચોવીસ કલાક તમારા જીવનમાં એક મોટો પરિવર્તન લાવવાના છે.
અને આ જ્યોતિષીય આગાહીઓને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આમાં તમને એ પણ કહેવામાં આવશે કે છેલ્લા ત્રણ વર્ષમાં તમારા જીવનમાં આવેલી સમસ્યાઓનું મુખ્ય કારણ શું હતું. આ સાથે એ પણ સ્પષ્ટ કરવામાં આવશે કે તમારે હવે કયો રસ્તો અપનાવવો જોઈએ, કઈ દિશામાં આગળ વધીને તમે સફળતા અને ખુશી મેળવી શકો છો. આ બધી મહત્વપૂર્ણ બાબતો આજે તમારી સામે મૂકવામાં આવશે. છેલ્લા ત્રણ વર્ષથી તમે વારંવાર ત્રણ મહત્વપૂર્ણ ભૂલોનું પુનરાવર્તન કર્યું છે અને તે ભૂલો તમારી ખુશીમાં અવરોધ બની ગઈ. તમે કરેલી પહેલી અને સૌથી ગંભીર ભૂલ એ હતી કે દરેક પર આંધળો વિશ્વાસ કરવો. હા મિત્રો, આ મારી કલ્પના નથી, પણ તમારી કુંડળીના ગ્રહો અને નક્ષત્રો દ્વારા આપવામાં આવેલા સંકેતો છે, જે વારંવાર સમજાવી રહ્યા છે કે તમારે અજાણ્યા લોકોની વાત પર વિશ્વાસ કરવાની ભૂલથી પોતાને બચાવવું જોઈએ. અમે તમારા ગ્રહોમાં આ વલણ સ્પષ્ટપણે જોયું છે અને તેથી તમને ચેતવણી આપવામાં આવી રહી છે કે આગામી ચોવીસ કલાકમાં કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. તે તમારા જીવનમાં મુશ્કેલી કે નુકસાન લાવી શકે છે. તમારી નજીક રહેલા કેટલાક લોકો ખરેખર તમારી વિરુદ્ધ યોજના બનાવી રહ્યા છે. આવા લોકો તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે અને ઈચ્છતા નથી કે તમે કોઈ ઉચ્ચ પદ પર પહોંચો. હવે આવા લોકોથી બચવું અનિવાર્ય બની ગયું છે. શક્ય તેટલી વહેલી તકે આ લોકોથી દૂર રહો. તમારા બધા સંબંધો તોડી નાખો. આ સાથે તમારા ગ્રહો એ પણ સૂચવે છે કે તમારે બીજી સૌથી મહત્વપૂર્ણ સાવચેતી રાખવી જોઈએ કે આ દિવસોમાં કોઈપણ પ્રકારનો માંસાહારી ખોરાક, માછલી અથવા તામસિક પદાર્થનું સેવન ન કરો. તમારે આને સંપૂર્ણપણે ટાળવું જોઈએ. છતાં તમે આ ભૂલ વારંવાર પુનરાવર્તન કરો છો. મંગળવાર કે શનિવાર જેવા શુભ દિવસોમાં પણ.